મિત્રો, સમગ્ર ગુજરાતની હાઉસિંગ સોસાયટીઓ, સર્વિસ સોસાયટીઓ, રેસિડેન્સ અને કોમર્શિયલ સોસાયટીઓમાં હવે પચાસ હજાર ટ્રાન્સફર ફી આપવાની નથી અને આખો હવે નવો નિયમ આવી જશે અને ટૂંક સમયમાં એ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવશે. અને આ નિયમ એવો છે કે જે પ્રોપર્ટી હોય એની વેલ્યુ પ્રમાણે, એની જે જંત્રીની વેલ્યુ અથવા તો જે મકાનની સેલરીની વેલ્યુ હોય એના અમુક ટકાવારી પ્રમાણે અને જે મારા સૂત્રો જણાવે છે એ મુજબ પોઈન્ટ ફાઇવ પર્સન્ટ તમારે ટ્રાન્સફર ફી આપવી પડશે. અગાઉ એવું હતું કે પાંચસોથી લઈને પચાસ હજાર રૂપિયા સુધીની transfer fee cooperative housing society લઈ શકતી હતી, કોઓપરેટિવ સર્વિસ સોસાયટી લઈ શકતી નહોતી. તેમ છતાંય તે સોસાયટીના ચેરમેન અને સેક્રેટરીઓ પોતાનું અન મનગઢત બધું કહેવાય ને કે અર્થઘટન કરી અને બહુ જ મોટી રકમની ટ્રાન્સફર ફી બધા નવા મેમ્બરો પાસેથી ઉઘરાવતી હતી. એ હવે બંધ થઈ ગયું. હવે સરકાર જે ટકાવારી નક્કી કરે અને માનનીય મુખ્યમંત્રી શ્રી એપ્રુવલ આપશે પછી આ નિર્ણય જાહેર થવાનો છે. પણ લગભગ આ નિર્ણય નક્કી થઈ ગયો છે કે હવે ધારો કે તમારું મકાન પાંચ લાખનું હશે તો એ પ્રમાણે ટ્રાન્સફર ફી, અને તમારું મકાન ધારો કે પાંચ કરોડનું હશે અથવા તો ઓફિસ પાંચ કરોડની હશે એ પ્રમાણે ટ્રાન્સફર ફી લેવામાં આવશે. એટલે મિલકતની વેલ્યુ પ્રમાણે ટ્રાન્સફર ફી નક્કી થશે. તેત્રીસ વર્ષ બાદ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. અગાઉ જે આ ટ્રાન્સફર ફી નક્કી કરી હતી ઓગણીસો એકાણુંમાં નક્કી કરી હતી. આ વીડિયો ખાસ જોજો, શેર કરજો, કેમ કે દરેક સોસાયટીના લાભાર્થી આ નિર્ણય છે. અને આગળ આ જે આપણા રાજ્યના જે સહકાર મંત્રી શ્રી છે જગદીશભાઈ પંચાલ સાહેબ, જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ, એમણે જે મને ઇન્ટરવ્યુ આપ્યો છે એની આખી તમને વીડિયો મોકલું છું, તમે છેક સુધી જોજો, છેક સુધી સાંભળજો. કોઈ પણ ચેરમેન, સેક્રેટરી કે સોસાયટીના મેનેજમેન્ટથી તમે ગેરમાર્ગે દોરાશો નહીં. અને આ પંચાલ સાહેબ શું કહેવા માંગે છે એ તમે જોજો. એટલે હવે ટ્રાન્સફર ફી છે એ લગભગ હવે સ્ટ્રીમલાઇન થઈ જશે, કોઈ જાતનું મનસ્વી અર્થઘટન કરી શકાશે નહીં. હા, સરકાર દ્વારા હવે સત્તાવાર રીતે હજી સુધી આ નિર્ણય લેવામાં આવ્યો નથી. હવે પછી આ નિર્ણયની જાહેરાત કરવામાં આવશે, એ પછી આ લાગુ પડશે. અત્યારથી આ લાગુ પડતો નથી, પણ આ તો જે મારા સૂત્રો છે એ સૂત્રોના જણાવ્યા મુજબ હવે એવું છે કે તમારી દસ્તાવેજની રકમ છે લગભગ એના ઝીરો પોઈન્ટ પાંચ ટકા એટલે તમારી આ જે ટ્રાન્સફર ફી છે એ નક્કી થવાની છે. તો આ નિર્ણય બહુ જ મહત્વનો નિર્ણય છે. આ વીડિયો વધુને વધુ શેર.
આપણે જે તાજેતરમાં જે વિધાનસભામાં આજે આપણે રહેણાંકની સહકારી મંડળીઓ એટલે કે કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી બાબતમાં જે કાયદામાં ફેરફાર લાવ્યા છે અને ટ્રાન્સફર ફી છે એ સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવી છે, તો એ બાબતમાં અત્યારે શું કાર્યવાહી ચાલી છે સરકારશ્રીના લેવલથી?
નિકુંજભાઈ, આપનો પ્રશ્ન ખૂબ સરસ છે અને આ પ્રશ્ન કદાચ એવું છે કે ભાઈ આખા ગુજરાતની જેટલી પણ હાઉસિંગ સોસાયટી અથવા સર્વિસ સોસાયટીઓ જે છે એને આ ખૂબ પેચીદો પ્રશ્ન લાગુ પડતો પ્રશ્ન છે. અત્યાર સુધી નિયમ હતા કે ભાઈ પાંચસોથી રૂપિયાથી લઈ અને પચાસ હજાર રૂપિયા સુધીની ફી વસૂલી શકાય. સર્વિસ સોસાયટીની અંદર નીતિ નિયમો બનવાના કારણે ઘણી બધી બાબતો લોકોની વિસંગતતાઓ હતી અને એના કારણે નિકુંજભાઈ એવું થતું હતું કે સોસાયટીના ચેરમેન સેક્રેટરીઓ એ પોતાના મનસ્વીપણે આના પૈસા વસૂલતા હતા. એટલે ઘણા બધા લોકો, નાના લોકો પણ આ બધી પરિસ્થિતિનો ભોગ બનતા હતા અને પૈસા પણ લોકોને વધારે બર્ડન પડતું હતું. અને એટલા માટે સરકારે કાયદામાં સુધારો લાવી અને રેગ્યુલેશન મુજબ નક્કી કરવાનું નક્કી કર્યું છે. આગામી દિવસોમાં જંત્રી મુજબ રાખવું, સ્ટેમ્પ ડ્યુટી મુજબ રાખવું કે ભાઈ જે વિસ્તારની જે પેરાફેરી થાય છે ત્યાં કઈ રીતના ભાવ ચાલી રહ્યા છે, એટલે દરેક બાબતોનો અભ્યાસ કર્યા બાદ નાનામાં નાના વ્યક્તિને, જેનું મકાન નાનામાં નાનું પચાસ વારનું મકાન છે કે પાંચ હજાર વારના પ્લોટમાં મકાન હોય, કોઈ પણ વ્યક્તિને મુશ્કેલી ના પડે. અને ઘણા વખતે એવું થાય કે ભાઈ ડેવલપ્ડ વિસ્તાર છે અને અનડેવલપ વિસ્તાર છે, તો એનો પણ તફાવત જોવામાં આવશે. દરેક વસ્તુનું ધ્યાને રાખી અને એવી રીતે ફી નક્કી કરીશું કે આગામી દિવસોમાં કોઈ પણ સર્વિસ સોસાયટી હોય, હાઉસિંગ સોસાયટી હોય, એમાં કોઈને પણ મુશ્કેલી ના પડે એ દિશામાં સરકાર ચોક્કસ વિચારશે.
તો સર્વિસ સોસાયટીમાં લોકોને શું શું મુશ્કેલીઓ થતી હતી? કેમ કે સરકારશ્રીએ તો ના પાડી હતી, પણ તેમ છતાંય ત્યાં ચેરમેન સેક્રેટરી દ્વારા પૈસા ઉઘરાવવામાં આવતા હતા કાયદાનું ખોટું અર્થઘટન કરીને. તો એનો ઉપાય આપણે શું લાવ્યા છીએ?
અમારી બધાની પાસે પણ વારંવાર આવા પ્રશ્નોની રજૂઆતો આવતી હતી. અમારા જેટલા પણ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છે હાઉસિંગમાં, એમની પાસે પણ કેસોનો ભરાવો થતો જાય છે. અને કોઈ પણ ચેરમેન કોઈને નો ડ્યુ સર્ટિફિકેટ જોતું હોય તો એ નો ડ્યુ સર્ટિફિકેટ ના આપે કે ભાઈ તમારી ફી બાકી છે, ટ્રાન્સફર ફી બાકી છે, મેન્ટેનન્સ ફી બાકી છે. અને જ્યારે પેલો ભરપાઈ કરવા જાય ત્યારે એમ કે તમારે આટલા રૂપિયા ભરવાના બાકી છે. હવે નાના જે માણસો છે, જેનું પચાસ વારનું, સો વારનું, બસો વારનું મકાન છે, એને લાખ લાખ, બબે લાખ રૂપિયા ફી ભરવાની આવે. એટલે સ્વાભાવિક છે દરેક વ્યક્તિને એ બર્ડન પડે. એટલે માન્ય મુખ્યમંત્રી સાથે ચર્ચા થયા મુજબ એ પણ ખૂબ પોઝિટિવ હતા. ગુજરાતના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એની સતત મને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સહકાર મંત્રી તરીકે હું પણ આ ચિંતા કરતો હોઉં છું. અને એટલા માટે જ આપણે આ બધા જ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બને અને એ મુજબ જ ગુજરાત રાજ્યની તમામે તમામ હાઉસિંગ સોસાયટીઓ એ અંડરટેકિંગમાં કામ કરે એ મુજબના આવનાર દિવસોમાં ચોક્કસ બદલાવ આવશે.
એક સવાલ એવો હતો કે હવે એવું એવું કદાચ ધારણા બાંધી શકાય કે મકાનની કે એ વિસ્તારની કિંમત પ્રમાણે ટ્રાન્સફર ફી નક્કી થશે, એટલે અમુક ધારો કે નાનું મકાન હોય તો ઓછી ટ્રાન્સફર ફી હશે, મોટું મકાન હશે તો વધારે ટ્રાન્સફર ફી હશે, એ રીતનું કંઈ હોઈ શકે, એવી ધારણા બાંધી શકાશે?
જે રીતે જંત્રીના ભાવ નક્કી કરવામાં આવતા હોય છે અને એટલે અલગ અલગ પ્રકારે ત્રણ ચાર એસેસમેન્ટ અમે કરીશું કે જંત્રીનો ભાવ શું છે, સ્ટેમ્પ ડ્યુટી ત્યાં કેટલી લાગે છે, પછી બજાર કિંમત ત્યાં શું છે, એમ બે ચાર એલિમેન્ટ ચેક કરી અને અભ્યાસ કરી અને એમ નાનામાં નાનું મકાન, પચાસ વારનું મકાન પણ હોય કે પાંચસો વારનું મકાન હોય, કોઈની પર કોઈની પણ વ્યક્તિ પર ખોટું બર્ડન ના પડે એ દિશામાં સરકાર ચોક્કસ પોઝિટિવ પગલાં લેશે.
ઓકે, અને આ નિયમો કેટલા સમયમાં નોટિફાય એવી અપેક્ષા છે?
જેમ બને ઝડપી પ્રક્રિયા કરીશું કે કાયદો તો સુધરી ગયો છે, પણ એના જે રૂલ્સ બધું બનાવવાનું છે એ અત્યારે અભ્યાસ કરી રહ્યા છીએ કે કઈ રીતે એને ઇમ્પ્લિમેન્ટેશન કરવું, જેથી કરીને કોઈને પણ ફરીથી આ બાબતે મુશ્કેલીમાં ના આવવું પડે અને એ દિશામાં સરકાર કામ કરી રહી છે.
સર, છેલ્લો એક સવાલ કે અમુક સોસાયટીઓમાં ચેરમેન સેક્રેટરીઓ વર્ષો સુધી વહીવટ કર્યા જ કરે છે પોતાના દ્વારા અથવા તો પોતાના પ્રોક્સી દ્વારા, અને મેમ્બરો ખૂબ ખોટી રીતે હેરાનગતિ પજવણી કરતા હોય છે અને આખો કાયદો જ ઓપન છે, તો એ બાબતમાં સરકાર બાબતમાં કોઈ રજૂઆતો આવી છે? એ બાબતમાં કોઈ વિચારણા કરી?
નિકુંજભાઈ, અલગ અલગ બાબતો મેં પહેલાં જ મારી વાતમાં કીધું એમ કે અલગ અલગ હાઉસિંગ ડીઆરમાં સોસાયટીના પ્રશ્નો આવતા હોય, કેસો ચાલતા હોય છે. અમારે ધ્યાને પણ ઘણી બધી બાબતો આવી છે. અત્યારે કોઓપરેટિવ ડિપાર્ટમેન્ટની અંદર અમે ઝીણવટભરી રીતે આ હાઉસિંગ સોસાયટીને પણ સેન્સિટિવ મુદ્દાને હાથમાં લઈ અને જે જગ્યાએ જરૂર છે અને ખોટી રીતે કોઈના પણ દ્વારા હેરાનગતિ સોસાયટીના સભ્યો અથવા પ્રજાના થઈ રહી છે, ત્યાં ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ પણ સજાગ છે, સહકાર મંત્રી તરીકે હું પણ. એટલે છતાંય અને આપના માધ્યમથી પણ કહું છું કે તમારે પણ ધ્યાને કે આવી કોઈ બાબત આવે તો ચોક્કસ આપણે એનો જોડે બેસી અને હલ કરીશું.
Thank you, જય હિન્દ.